આરતીબેન ને તો બહુ ફેમસ કર્યા સમાજે. તો મેં કીધું, વિચાર આવ્યો કે આ છોકરીઓ માટે તમે સમાજના આગેવાનો એવો કાયદો બનાવો છો કે ભાઈ ઇતર જ્ઞાતિમાં જવું નહીં, તો પછી આ છોકરાઓ માટે કઈક કાયદા કાનૂન લાવો. હા, છોકરો ને છોકરી બે એક સમાન. હા, છોકરાને ઇતર જ્ઞાતિમાં લગ્ન કરવા જવાનું કે નહીં, કે એની બીજા જ્ઞાતિની છોકરીઓને અહીં આવવાનું કે નહીં, તો આ એ તમે નક્કી કરો. બેનર મારો હમણાં બે ત્રણ કાર્યક્રમો જોયા કે ભાઈ આપણી દીકરી આપણા સમાજમાં, તો આપણો દીકરો આપણા સમાજમાં કે પછી બીજા સમાજમાં? આના ઉપર થોડોક આગેવાનો પ્રકાશ પાડજો. જાજુ તો નંબરે કાંઈ બોલાય, નકર પછી ખોટું લાગી જાય. એના કરતા આટલો ખાલી જવાબ દેજો કે ભાઈ છોકરાઓને શું કરવાનું, તો અમને યુવા પેઢીને ખબર પડે ને ભાઈ કે તબલા શીખવા કે પછી ગાવાનું શીખી કે પછી રાજકારણમાં જાય. આ અમને કહેજો તો ખરા જરાક. જય સરદાર.